Ahmedabad ના મહાનગરપાલિકાના દિલ્હી દરવાજાથી પ્રેમ દરવાજાનો બીઆરટીએસ કોરિડોર દૂર કરવામાં આવ્યો છે અને આ રૂટ પર સાંકડા રસ્તા પર બીઆરટીએસને કોરિડોર બનાવવાના કારણે અવારનવાર અકસ્માતનો બનાવ બનતા રહે છે. ત્યારે વધતા ટ્રાફિક અને વધતા અકસ્માતના કારણે દિલ્હી દરવાજાથી પ્રેમ દરવાજાનો 1 કિલોમીટરનો કોરિડોર દૂર કરાયો છે, જેથી આ વિસ્તારમાં હવે સામાન્ય વાહનની સાથે જ બીઆરટીએસ બસ પણ દૂરથી જોવા મળી રહી છે. આ કોરિડોરમાં દૂર કરતા પહેલા જ પોલીસ અને એસવી એનઆઈટીની સંસ્થાઓ પણ સર્વે કર્યો છે, જે બાદ કોરિડોર દૂર કરાયો છે. અને ઉલ્લેખનીય છે કે આ અગાઉ 2016માં એસી બ્રિજની પાસેનો કોરિડોર, 2017માં રાણીપ બસ ટર્મિનલ અને 2018માં તંત્રએ સાબરમતી પાવર હાઉસિંગથી મોટેરા સુધીનું કેટલોક કોરિડોર પણ દૂર કરવાનું ફરજ પડી હતી.
દિલ્હી દરવાજાથી દરિયાપુર દરવાજાના મુખ્ય માર્ગ પર બીઆરટીએસ કોરિડોર આવેલો હતો. તેના કારણે છેલ્લા 4 મહિનામાં લગભગ 6થી 7 અકસ્માત થયા અને ત્યારબાદ આ અકસ્માતનું કારણ જાણવા માટે મેં અમદાવાદ પોલીસ કમિશનર શ્રીને પણ પત્ર લખેલો અને.